થયું હોવા છતાં પણ ખેતી પર નિર્ભર ધરતીપુત્રો મેઘાની જમાવટને લઈને ખુશ થયા છે. ત્યારે Tapi જિલ્લામાં પણ મેઘમહેરને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. અહીં ખેતરોમાં વાવણીની શરૂઆત તો મોડેથી થઈ છે, પણ જિલ્લાના ખેડૂતોને આશા બાંધીને બેઠા છે કે ચાલુ વર્ષે વરસાદ સારો રહેશે અને ખેત ઉત્પાદન પણ સારું રહેશે. આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે અને એટલે જ દેશનો તાત વરસાદના આગમનની આતુરતાપૂર્વક રાહ જોતો હોય છે. જો કે આ વર્ષે વર્ષાનું આગમન મોડું તો થયું છે, છતાં પણ ખેડૂતો સારા પાકની આસ લઈને બેઠા છે અને આવી જ આશા Tapi જિલ્લાના ખેડૂતો રાખે છે. વરસાદનું આગમન મોડું થવાને કારણે અહીંના ખેડૂતોએ વાવણીનો પ્રારંભ મોડેથી તો કર્યો છે, પણ સાથે સાથે મબલક ઉત્પાદનની આશ લઈને પણ બેઠો છે. અહીંનો ખેડૂત જિલ્લામાં ઉકાઈ ડેમ આવેલો હોવા છતાં પણ વર્ષમાં એકવાર પાક લેવાને મજબૂર બન્યો છે. અંદાજિત પચાસ ટકાથી વધુ ખેડૂતોને સિંચાઈની સુવિધા ઉપલબ્ધ નથી, ત્યારે આવા સંજોગોમાં ખેડૂતો સારા પાકમાં વરસાદ પણ નભે છે અને એટલે જ વરસેલો વરસાદ અહીંના ખેડૂતોને ખુશી આપી રહ્યો છે.
આ વખતે Tapi જિલ્લામાં વરસાદ થોડો મોડો આવ્યો ને અમે ઉપરવાસ આધારિત ખેતી કરીએ છીએ, તો છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદ સારો વરસી રહ્યો છે. એના આધારિત અમે ડાંગરની રોપણી ચાલુ કરી છે. અમને એવી આશા છે કે હજુ બી એવો વરસાદ રહે તો અમારો પાક સારો થાય.
છે. Tapi જિલ્લામાં વરસાદ ઓછો હોવાથી અમારી રોપણી જરાક મોડી પડી છે અને અમે ચાર પાંચ દિવસ વરસાદ સારો આવવાથી અમે રોપણી કરી રહ્યા છીએ અને ડાંગરની રોપણી કરી રહ્યા છીએ. વરસાદ આવશે અને અમારી રોપણી પૂરી થશે એવી અમે આશા રાખીએ છીએ.
તો આ બાબતે જિલ્લાના ખેતીવાડી અધિકારી ચેતન ગરાસિયા જણાવે છે કે ચોમાસા દરમિયાન જિલ્લાના ખેડૂતો આશરે એક લાખ પંદર હજાર જેટલું સરેરાશ વાવેતર કરતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં લગભગ પચીસ હજાર હેક્ટર જેટલું વાવેતર કરવામાં આવ્યું છે.
Tapi જિલ્લામાં હાલ વાવણી લાયક વરસાદ થવાથી ખેડૂતો વાવણીમાં જોતરાઈ ગયા છે. Tapi જિલ્લાની વાત કરીએ તો ખરીફ સિઝનની અંદર એક લાખ પંદર હજાર હેક્ટરની નું વાવેતર થાય છે. એમાં મહત્તમ ડાંગરનું લગભગ પાસઠ હજાર હેક્ટર જેટલું વાવેતર થાય છે. ત્યાર પછી મહત્ત્વના જે પાકો છે એમાં કપાસ, સોયાબીન, તુવેર, મગફળી જેવા પાકોનું વાવેતર થાય છે. હાલ ડાંગરનું ધરુવાળિયાની તૈયારી ખેડૂતો તરફથી કરી દેવામાં આવી છે. ધરું તૈયાર થયેથી ડાંગરની રોપણી એ ચાલુ થશે. એ લગભગ પંદર ઓગસ્ટ સુધી રોપણી ચાલવાની શક્યતા છે, એટલે રોપણીની જે સિઝન છે એ પંદર ઓગસ્ટ સુધી ચાલશે. જ્યારે બીજા જે પાકોનું વાવેતર છે એ આગામી અઠવાડિયા દસ દિવસની અંદર પૂરું થઈ જશે. Tapi જિલ્લામાં મહત્તમ જે વાવેતર છે એ ચોમાસું આધારિત થાય છે, એટલે મોટાભાગના જે ખેડૂતો છે એ ચોમાસામાં એમની તમામ જમીનની અંદર અલગ અલગ પાકોનું વાવેતર કરતા હોય છે.
હાલમાં તો Tapi જિલ્લામાં ખેડૂતો માટે સિંચાઈની વ્યવસ્થા સુચારુ નથી. રાજ્ય સરકાર પણ નાનામાં નાના ખેડૂતને ખેતી માટે સિંચાઈનું પાણી ઉપલબ્ધ કરાવવા માટે કટિબદ્ધ તો છે, પણ ક્યારે આ સુવિધા ઉપલબ્ધ થશે તે માટે કટિબદ્ધ નથી. આવા સંજોગોમાં ખેડૂતોએ વિકલ્પ તરીકે વર્ષાના આગમનની રાહ જોવી જ રહી. નીરવ કંસારા, Nirmana News, Tapi. મહત્વના સમાચાર રાજકોટ અગ્નિકાંડને લઈને.